નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્તર છ બે હજાર પચીસ, વાર થઈ ગયો મિત્રો મંગળવાર. મિત્રો, આજે આપણે મિત્રો કયા વિસ્તારમાં મિત્રો વરસાદ ભૂખા બોલ બોલાવે તેની મિત્રો સંપૂર્ણ માહિતી આપવાના છે. તો મિત્રો, આજે મિત્રો વહેલી સવારથી જ મિત્રો વરસાદ ચાલુ છે અને મિત્રો સોળ તારીખના દી સાંજે મિત્રો તમામ જિલ્લામાં મિત્રો ઘોડાપુર આવ્યા. મિત્રો, વાત કરવી તો બોટાદ, જુનાગઢ, ભાવનગર મિત્રો તમામ જિલ્લામાં મિત્રો કાલે તો મિત્રો ફૂલે ફૂલ વરસાદ મિત્રો આવ્યો તેવી મિત્રો આપણને જાણ પણ જોવા મળી રહી છે. મિત્રો, આજે પણ મિત્રો અડતાલીસ કલાક મિત્રો તમામ ગુજરાતમાં મિત્રો વરસાદ, વાવણી લાયક વરસાદ થશે. અને મેન ટોપિકની વાત કરીએ તો મિત્રો આજે કયા કયા જિલ્લામાં મિત્રો સિસ્ટમ સક્રિય થઈ તમે જોઈ શકો આ સ્ક્રીન ઉપર. ગોંડલ, જસદણ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ, ચોટીલા મિત્રો આ જિલ્લા ઉપર મિત્રો સિસ્ટમ સક્રિય થયેલા આપ જોવા મળી રહેલી છે. બાકી તો મિત્રો ઓલમોસ્ટ ગુજરાતમાં મિત્રો આજે સત્તર તારીખના દિવસે મિત્રો વરસાદ જોવા મળશે. બાકી તો જ્યાં સિસ્ટમ સક્રિય નહીં હોય ના મિત્રો વાવણી લાયક લાયક મિત્રો તમામ ગુજરાતમાં આજે મિત્રો વાવણી લાયક વરસાદ જોવા મળશે. તો આ હતો મિત્રો અમારો વિડીયો. વિડીયો ગમે તો વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.